હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજથી પાછું ચાલુ થઈ ગયું છે સ્કૂલ ને જોબ ને, એટલે મિશ્રીને સવાર મૂકી આવી, પછી આવીને નાસ્તો કર્યો ને થોડું ઘણું કામ હતું એ કર્યું. આમ તો થોડુંક વધારે બધું ક્લિનિંગ ને કરવું હતું, પણ આજે થોડીક આળસ આવી ગઈ તો મેં કીધું કાલે કરીશ. એટલે અત્યારે હવે આજે બધું લઈ આવું, ગ્રોસરીને લેવાનું. હમણાં નહોતા ગયા કંઈ વીકેન્ડમાં ને ને ખાસ તો વેજીટેબલ્સ લેવાના છે, ફ્રૂટ્સ તો છે, હમણાં ગયા હતા હું મિશ્રી, એટલે તો એ બધું લઈ આવું. ને હમણાં તો વેધર તો કેવું ગરમી જ છે, એટલે ગઈકાલે મિશ્રી ગઈ હતી સ્વિમિંગ પુલમાં. એને એવું હતું કે આપણે બધા સાથે જાશું એમ, પણ પછી અમે નહોતા ગયા. એટલે આજે મને લાગે છે આજે તો એ મને લઈને જ જશે. એને મને કીધું હતું તું આજે નહીં આવે ને તો કાલે તો આપણે બે જાશું જ એમ. આજે એને ઓલરેડી સ્વિમિંગ ક્લાસ છે જ, એટલે સ્કૂલેથી આવશે પછી સ્વિમિંગ ક્લાસ જવાનું થશે. પછી એમ કહેતી હતી કે હું ત્યાં સ્વિમિંગ સેન્ટરે નાહીશ નહીં અને પછી ઘરે આવી ભીને ભીની જે કે હું આવીશ ઘરે અને પછી આપણે બે આપણા ઘરે અહીંયા પુલમાં જાશું એમ, એવું વાત તો કરતી હતી. એટલે હમણાં પછી સ્કૂલેથી આવે ત્યારે જોઈએ. હવે હવે બધી વસ્તુ લઈને તો આવી ગઈ, હવે બધું ગોઠવવાનું છે બાકી. ને હું ઘરમાં ને ઘરમાં હતી ને એટલે નથી ખબર પડતી, પણ ઘર કેવું બારેથી આવી ને એટલે એવું જ લાગે આમ ઘરમાં હજી ભજીયાની સ્મેલ આવતી હોય ને. ઓલી તેલ મૂક્યું હતું ને ગઈકાલે, ગઈકાલે રાત્રે ભજીયા બનાવ્યા હતા તો એની જ હજી સ્મેલ આવે છે આમ અરોમા, એવું લાગે. મેથી આ ઘરની ઉગી ગઈ ને તો એ મેથીના બનાવ્યા હતા, એ કાપી ઉપર ઉપરથી કાપી કાતરથી થોડી, એટલે પાછી એ થોડીક ઉગે તો ખબર નહીં હવે. એ બનાવ્યા હતા. પછી ડુંગળીના મરચાંના પેલા કુંભણિયા જેવા બનાવ્યા હતા. લસણિયા કુશલને ખાવા હતા તો એ લસણની ચટણી બનાવી એ કર્યું. પેલા ચિપ્સ પાડીને બે ચિપ્સ વચ્ચે લસણ ચટણી ભરીને એ બનાવ્યા હતા. ને મિશ્રીને તો ખાવા હોય ચિપ્સના ભજીયા, એટલે એના માટે એ બનાવ્યા હતા. એટલે અત્યારે હજી સુધી એ સ્મેલ આવે જ ભજીયાની, આજ બપોર થઈ ગઈ તોય. ચલો આ ગોઠવી લઉં, પછી આજે રસોઈ મને એવું થાય છે કે બનાવી લઉં. ચણા પલાળ્યા છે, ચણાનું શાક ને રોટલી માટે થઈને, કે ગઈકાલે એવું જ ખાધું હતું, ભજીયા ખાધા હતા, એટલે આજે સાદું બનાવીએ. એટલે ચણા પલાળ્યા હતા તો બાફવા મૂકી દઉં ને રોટલીને લોટને બાંધી લઉં, કેમ કે આજ મિશ્રીને સ્વિમિંગમાં લઈ જવાનું થશે ને તો હું કુશલ આમ બધા સાથે જ લગભગ ઘરે પહોંચશું એમ. હવે ચણા બટેટાનું શાક તો મસ્ત બનાવી લીધું.
હવે રોટલી બનાવી જ લઉં, બે વાગ્યા છે, જલ્દી બનાવી લઉં ને પછી મિશ્રીને લેવા જાઉં, ત્યાં એને લેવા જવાનો ટાઈમ થઈ જશે. એટલે સ્વિમિંગ સેન્ટરમાંથી આવીને, સ્વિમિંગ ક્લાસમાંથી આવીને અહીંયા ઘરે સ્વિમિંગ પુલમાં જવું હોય ને તો જઈ શકી, નહીં તો પછી રસોઈનો ટાઈમ હોય ને તો કેમ કે અંદર પડીએ પછી ના એટલે કલાક દોઢ કલાક તો પાકી, એટલે ટાઈમ તો વેસ્ટ થાય ને અત્યારે ગરમી છે એટલે મન થાય થોડું જવાનું, બાકી તો બહુ ઠંડુ લાગે પાણી. ચલો હવે જલ્દી રોટલી કરી પછી મિશ્રીને તેડવા જાઉં સ્કૂલેથી. મિશ્રીને સ્કૂલેથી લઈને આવી. હાલો મીસુબેન નીકળો. અહીંયા બારે રાખી કાર, આ બે બીનનો વારો હતો ને તો લઈ ગયા. ખાલી જ છે, લઈ લઉં અંદર. મિશ્રી હેલ્પ કરાવે કા બીન લેવા? હમ એક ઈ લઈ લઈએ, એક હું લઈ લઉં.
પછી તમે નાની વાળી.
હમ
મમ્મી, તમને યલો બિન અને તમારા શર્ટ મેચિંગ છે.
એમાંય ભૂલાઈ ગયું ને તો યલો બિનમાં બહુ તકલીફ પડે, પાછું પંદર દિવસે જાય ને એટલા માટે યાદ કરીને સવાર મૂકવી પડે. એવરી મંડે આવે કે વીકમાં એક જ વાર આવે એટલે. હાલો અંદર જાય.
ઇન્ડિયામાં કેવું હોય કે આમ ઓલા ભાઈ આવે ને કંઈક લાઉડ મ્યુઝિક પ્લે કરે કે કંઈક
એ તો ઓલી વિસલ મારે એટલે બધા વોચમેન જાય.
બધે નીચે ભાગે.
એ તો ફ્લેટમાં હોય એટલે હોય ને, તો મેં શું ટેનામેન્ટ વાળા પોતે નાખવા જતા હોય, ઓલા કચરા વાળી ગાડી આવે ત્યાં એવું હોય. હાલો ચેન્જ કરો પછી જાય સ્વિમિંગમાં. હમણાં તો મંડે ચા આવે ને એટલે ઓન ડ્યુટી થઈ જાય અમારે.
પણ સારું ડ્યુટી, મને ગમે આવું.
હા, ટાઈમ સાચવવાના ને એમ. ચલો આજ કોલ્સમાં ગઈ હતી ને એટલે આવી.
હા,
થર્ટી ડોલર સ્પેન્ડ કરીને એટલે એક આપે મીશું એવું છે.
એ નવા આવ્યા, ડુપ્લિકેટ ના આવ્યું.
એવું એ કલેક્ટ કરે છે થોડુંક અલગ અલગ બધા ભેગા કરે છે.
હમ મારું
આ વખત કંઈક આવું હોય. બધા હેરી પોટરના છે ઓલા કેરેક્ટર.
મમ્મી, આમ જોવો,
એમાં કંઈક હોય છે જો આ નંબર વાઇઝ કંઈક કલેક્ટ કરવાનું અલગ અલગ.
આટલા છે.
ફાઈવ ને ફિફ્ટી નાઇન આટલા ભેગા કર્યા છે.
એટલે એક ડુપ્લિકેટ છે, બીજા બધા નથી ડુપ્લિકેટ.
એમાં એવું જ હોય, અડધું અડધું સેમ જ આપી દેતા હોય મિશ્રી.
આ ખાલી સેમ છે.
હા હા
સેમ એકમાં નહોતું આવ્યું, પણ આમ જુદા.
હાલો હજી દસ કિલોમીટર થાય અહીંથી ક્લાસ. અત્યારે ટ્રાફિક એ બહુ હોય, પીક અવર્સ હોય ને આ સ્કૂલ છૂટે ને એટલે કા પહોંચતા એ પંદર મિનિટ તો થાય.
અને અને ગરમી હોય ને તો વધારે પબ્લિક હોય.
ગરમી એ છે જ.
હા, સ્વિમિંગ સેન્ટરમાં એટલી પબ્લિક હોય છે ને, બહુ ગરમીને લીધે આખું ફૂલ હોય છે કે.
હા, પાછું ઠંડુ પુલમાં ઠંડુ પુલમાં જઈએ.
હમ
અમારે છે ને સ્વિમિંગમાં આમ સોના જેવું નથી, પણ આમ બેસો ને તો આમ બબલ્સ આવે ઉપર, એવું જગ્યા છે સ્વિમિંગ, પણ ત્યાં રમી ના શકે.
હમ હા હમ હા, હાલો, સ્પા છે ને.
હા, પણ એ ઓલું પુલમાં જ કનેક્ટેડ, આમ ડિફરન્ટ એમ નહીં.
હમ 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 ચલો જઈ આવી હવે. ચેન્જ કર. હું ને મિશ્રી ઘરે તો આવી ગયા, હવે રાહ જોવે છે કુશલની. આવ્યા. આ કીધા મીસું લાગશે, અહીંયા પાછળ બેઠી છોલી ખુશ. અમે આજે તમારાથી ચાર પાંચ મિનિટ વહેલા પહોંચી ગયા, કેમ કે આ એને અહીંયા નાઈ નાઈ ને એને અહીંયા હજી પુલમાં જવું છું આપણા.
બહુ સારું.
મમ્મી મમ્મી આવશે એટલે.
હજી શું જવું?
તમે છે ને પ્રોમિસ કરીને પછી તમે છટકી જાઓ ને મને ફસાવી દ્યો.
એ એને
કુશાલે કીધું તું વીકેન્ડમાં જાશું, વીકેન્ડમાં ગયો નહીં એટલે હવે મારી પાછળ પડે કે તું ચાલ.
વીકેન્ડ કીધું તું, કયું વીકેન્ડ એ નતું કીધું ને?
ના, તમે કીધું તું સેટરડે કાં તો સન્ડે આ વીકેન્ડ.
હા, આ વીકેન્ડ એવું
પણ હું આ સેટરડે સન્ડે કીધું તું,
વાત
આ નહીં, લાસ્ટ સેટરડે.
પણ મેં ડેટ કીધું તું.
ના, તમે એમ કીધું તું લાસ્ટ વીક કે લાસ્ટ વીક, એટલે તમે આમ જ કીધું તું એક્ઝેક્ટલી. જો આ જે ન જાવ એવું હોય ને તો આપણે બધા જશે વીકેન્ડમાં આ વીકેન્ડ.
એવું કીધું તું. હા, તો પછી એટલે અહીંયા એને શાવર નથી લીધો, બાથરોબ પહેરીને આવી ગઈ ઘરે.
હવે કઈ ના થાય, હવે એ વીકેન્ડ તો જાવ ભાઈ, હાલો
હવે એના લીધે મારે તમે હાલો એમ ના થાય.
જાઓ જાઓ.
હા,
હાલો, અમને બહુ ધક્કા માર્યા, અમારાથી પકડાય નહીં ને તો હું ધક્કો મારવાની.
<laughs>
હા મીસુ, હે આપણને તો પકડીને નાખી દઈએ અંદર
કી ગયા હોય અમે, કઈ વાંધો નહીં, જાઓ જાઓ, હાલો ટાઈમ
હવે તમારે
બિના કર્યા કરે.
અંધારો લાગ.
ચશ્મા તો નથી એટલે ધક્કો તો મારી દેવાય.
ઈ પકડાય જ નહીં, પકડીને અહીંયા લઈ જાવો જ બહુ અઘરો છે આને.
આ બોલી કાઢી નાખવાનું.
હા હાલો જાઓ, અંધારું થઈ જાય નકર.
હા, અંધેરું તો હજી નહીં થાય.
સમર છે એટલે ના થાય.
તમારે એના માટે થઈને મારે રસોઈ વહેલી કરવી પડી,
હમ કઈ વાંધો નહીં, લે.
શાક રોટલી. તો કાલે ભજીયા ખાતા હતા મિક્સ બધાય, તો આજે એ જ ખાવાનું હોય ને.
હમ હમ હાલો તો બે ગઈ છે નાવા. પુલ ક્લીન ક્લીન અમે કરી, નાયા વસૂલા કરે બે.
તો આને ધક્કો મારો શું?
હે મીસુ,
ધક્કો મારો આને કુશલ.
કેટલા પથરા મારે છે
મેં કેટલી મહેનત કરીને પુલ ક્લીન કર્યો ને નાવાનું વસૂલ તમે કરો.
તમને ક્યાં ના કઈ છે?
ઈ ઈ મને શીખડાવે છે અહીંયા સર્વાઈવ કેમ કરવું.
એમ કે અહીંયા બહુ અહીંયા ડીપ છે ને, આ સાઈડ તો વાંધો નથી, ત્યાં તો હું ડૂબી જાઉં.
ડેડી, હું બે સ્ટોન ગોતી લીધી.
આ ઢાળ વાળો પુલ છે, અહીંયા છીછરું છે, આ સાઈડ ઊંડું છે.
અહીંયા આટલું જ છે, અહીંયા પગ પહોંચી જાય, અહીંયા નથી પહોંચતા મારે. એ મને શીખડાવે છે.
ડેડી,
મીસુના પગ નથી અટતા અહીંયા ખૂણામાં કા?
ઈ મને ઈ નથી આવડતું, ઈ કે છે આમ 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 કરવાનું, બે પગ પગ ને હાથ બે, પણ ઈ મને નથી આવડતું.
ડેડી, જો તું ગોતી લીધી.
અત્યારે એક તો તડકો છે એટલે પાણી ગરમ હશે છે ને,
નથી બહુ ગરમ.
એટલે માપે છે ને, ઠંડી ના લાગે એવું છે.
ઈ ગઈકાલે ગઈ હતી ને, પણ ઈ મોડી ગઈ હતી એટલે ત્યારે વધારે ગરમ થઈ ગયું હતું.
હા
આજે આ તો ખુલ્લો જ છે પુલ, પણ તોય એટલું બધું ગરમ નથી હજુ. કેટલા સાડા ચાર થયા ને એટલે અહીંયા તડકો મોડો આવે.
હા, હજી બે કલાક પછી ગયા હોત ને તો એકદમ ગરમ હોત, માપે હોત.
હા એમ જ, પણ આ પછી ભીની હતી ને એટલે ભીને ભીના.
મમ્મી, આ નાખો.
આને આને આવું જ ગમે હો, તો ઈ કે તું પથ્થર નાખી ગોતવા જાય, એવું લેવા જાય.
હમ.
નાખો.
ક્યાં નાખું? ગમે ત્યાં ને?
ના, ડીપ નાખજો.
હે,
આ સાઈડ નાખ.
એને એવું બહુ ગમે, પથરો નાખવાનો, એ જોવે નહીં, પછી ગોતવા જાય આખા સ્વિમિંગ પુલમાં ક્યાં છે ને એ ગોતે,
કાલે એવું જ કરતી હતી.
અંદર જઈને દેખાય. એટલે મોબાઈલ લઈ જા અંદર,
હા, પછી
વોટરપ્રૂફ હોય.
એને કહેવાય નહીં ને, તે તો લઈ જાય.
એક, બે.
હાલો મીસુ, ઊંધું કરતો સ્વિમિંગ. હમ ઊંધું ઈઝી કા એક રીતે, જેને આવડતું હોય એને ઈઝી છે.
ડેડી, મને એક બીજું આવડે છે, ડાઇવિંગ.
ડાઇવિંગ
એ લોકોને કરાવે જ નહીં એટલે મને
ઘણા વર્ષથી જાય. મીસુ કેટલા ટાઈમથી જાય છે? છ વર્ષ ત્યાં જાય, પાંચ છ વર્ષ થઈ ગયા.
પાંચ છ વર્ષ
ડેડી, જોવા.
સાવ નીચે અડી જાય.
એ લોકોને આવડે ને એટલું આપણને ના આવડે બધું.
હા,
એ લોકોને અલગ અલગ ઘણું શીખડાવતા હોય ટેકનિક.
બીજું.
હેલો, હું જમી આવું, હું નવરો નથી.
હા હા જાઓ, એટલે જ રસોઈ કરીને જ ગયા હતા.
હા,
તમારે મોડું ના થાય જમવાનું.
હવે છ વાગે નવરા થયા નાઈને, કલાક એક તો સ્વિમિંગ પુલમાં નાયા. મિશ્રીને પેલા નવડાવી દીધી હતી, જમવા બેઠી. પૂરું થવા આવ્યું કા? રોટલી તો ખવાઈ ગઈ, શાક ખાય છે છેલ્લે સ્પૂનથી. તમે
કાંઈ નહીં, બેઠા જી.
શાંતિ હતી ને કલાકથી, અમે બે બારે હતા,
હા, શાંતિ હતી મેં તો.
અવાજ નહીં કા, કોઈ ડિસ્ટર્બ ના કરે. હાલો, હજી મારે બાકી જ જમવાનું, હું જમી લઉં હવે.
હવે જમવું શું હોય? કઈ દરરોજ દરરોજ
હા, હવે તો ભૂખ લાગે, સ્વિમિંગ કરીને તો એવી ભૂખ લાગે.
એ દરરોજ દરરોજ ના જમવાનું હોય, કામ શું?
હા, તો કાલ રજા રાખી દઉં આપણે બધાને. મિશ્રિત ખુશ થશે, એને તો વાંધો નહીં આવે, આપણે જ જોવાનું છે.
કાંઈ વાંધો નહીં, ચાલો.
હા, હું જમી લઉં.
હા, જમી લ્યો.
હવે પોણા સાત થવા આવ્યા, હવે ફ્રી થયા. હવે મિશ્રી શું કરતી હતી? મ્યુઝિકની પ્રેક્ટિસ.
ફ્રી નથી થયા હજી, મ્યુઝિક છે.
હા, એ તો છે જ ને, એટલે બીજું કામ તો છે, કિચનનું કામ પૂરું. હજી તમારે કંઈ ફ્રૂટ ખાવું હોય તો એ રહેશે બાકી, વોટરમેલન કે એવું આજ હું લઈ આવી છું, ખાવું હોય તો. મિશ્રી પ્રેક્ટિસ કરે છે એનું થોડું, પછી હજી રીડિંગ ને બાકી છે તો એ કરાવી લઈએ. અને આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.
Bye.